Godhraમાં 12 સપ્ટેમ્બરે Ganesh Visarjan યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પંચમહાલ જિલ્લાના ગોધરાના રેન્જ આઈજી આરવી અસારી અને પંચમહાલ પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી તેમજ નાયબ પોલીસ અધિક્ષક એનવી પટેલના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક તેમજ સેવા સેતુ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને સંવાદ કાર્યક્રમમાં જોડાયા હતા. 12મી સપ્ટેમ્બરના રોજ ગોધરા નગરમાં ગણેશ વિસર્જનનું યાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપૂર્ણ થાય તે માટે મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા રેન્જ આઈજી આરવી અસારીને ખાતરી આપવામાં આવી હતી. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના પંચમહાલના રિપોર્ટર ઇમરાન તેતરા. આગામી 12 સપ્ટેમ્બરે ગોધરામાં યોજાનાર વિસર્જન યાત્રા શાંતિપૂર્વક ઉજવી શકાય તે આશયથી ત્રણ જિલ્લાઓના રેન્જ આઈજી રાજેન્દ્ર વી અસારી અને પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી તેમજ ડીવાયએસપી એનવી પટેલ દ્વારા ગોધરાના પોલન બજાર વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. આ પ્રસંગે તેમણે પોલન બજાર ઉર્દુ કુમાર શાળાના પટાંગણમાં અત્રેના રહીશો તેમજ સમાજના આગેવાનો સાથે વાર્તાલાપ કર્યો. આ નિમિત્તે બી ડિવિઝનના પીઆઈએ બી ચૌધરી અને શાળાના શિક્ષક મૌલાના ઇકબાલ બોકડા સહિત વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને શહેરની શાંતિ પ્રત્યે પોતાનો અડગ વિશ્વાસ વ્યક્ત કર્યો અને શાંતિપૂર્ણ વાતાવરણમાં Ganesh Visarjan યાત્રા સંપૂર્ણ થાય તે માટે ખાતરી પણ આપવામાં આવી હતી.
Ganesh Visarjan Godhra ખાતેનું Ganesh Visarjan આગામી તારીખ 12 સપ્ટેમ્બરના રોજ એનું આયોજન થનાર છે, જે અનુસંધાને પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે. ઉપરાંત શાંતિ સમિતિની મિટિંગો, અલગ અલગ ધર્મગુરુઓની મિટિંગો નું આયોજન કરવામાં આવેલું છે. આજરોજ રેન્જ વડા શ્રી માન્ય આરવી અસારી સાહેબની આગેવાનીમાં પોલન બજાર વિસ્તારમાં આવેલી ઉર્દુ શાળામાં આસપાસના જે મોહલ્લાઓ છે ત્યાંના જે સ્થાનિકો છે તેમની સાથે પણ એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. તમામ તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહેલો છે અને આ તહેવાર ખૂબ જ શાંતિથી ઉજવાય તે માટે તમામ તત્પર હોય તેવું જણાય છે.
ગોધરાની જાહેર જનતાને શું અપીલ કરશો આપ?
ગોધરાની જાહેર જનતાને એ જ અપીલ છે કે આ જે ઉત્સવ છે એને ખૂબ જ ઉત્સાહપૂર્વક તમામ ઉજવે, કોઈ અન્ય ધર્મની લાગણી દુભાય એવું કોઈ કૃત્ય કોઈ પણ સમાજ દ્વારા ના થાય અને ઉત્સાહપૂર્વક આ ઉત્સવની ઉજવણી કરવામાં આવે તેવી તમામને અપીલ છે. સાથે સાથે તમામ ગણેશ મંડળોને એક અપીલ એ પણ છે કે પોતાના ત્યાંથી જે મૂર્તિઓ છે એ વહેલી અહીંયા વિશ્વકર્મા ચોક ખાતે લાવે, જેથી જે વિસર્જનની યાત્રા છે એમાં વચ્ચે ભંગ ના પડે અને શાંતિપૂર્વક એ લોકો અહીંયા હર્ષોલ્લાસથી રૂટની અંદર ઉજવણી કરી શકે.
બીજી તરફ આજે ફ્લેગ માર્ચ શોભાયાત્રાના રૂટ ઉપર કાઢવામાં આવી હતી, જ્યાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.